Rajkot Gondal તાલુકાના રીબડા ખાતે મહાસંમેલન યોજાયું. લેઉવા પાટીદાર સમાજના બેનર હેઠળ કાર્યક્રમ યોજાયો. જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજા પણ હાજર.
મનીષભાઈ ચનિયારાની અનુપસ્થિતિમાં હું કારોબારી ચેરમેન રાજેન્દ્રસિંહ જાડેજાને વિનંતી કરું, સ્ટેજના વચ્ચેના ભાગમાં આવે અને ઘનશ્યામભાઈ અકવાલિયાને વિનંતી કરું, તેઓ તેઓનું સન્માન કરશે.
સમાજના યુવાનો દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો છે અને આ કાર્યક્રમની અંદર માત્ર રીબડા ગામ પૂરતા નહીં પણ સમગ્ર ગોંડલ શહેર તથા તાલુકાના સમગ્ર Rajkot જિલ્લામાંથી સૌ યુવાનો, સૌ ઉદ્યોગપતિઓ અને સૌ વડીલો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે.
સાથે એમની સાથે મહેશભાઈ ખૂંટ પણ જોડાશે.
શું કહેશો, આગામી વર્ષોમાં રીબડાને શું શું ભેટ આપવામાં આવશે?
આભાર.
ખાસ કરીને
ત્યારબાદ નાગરિક બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયાનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ મુકેશભાઈ દોંગાને કે તેઓ નાગરિક બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયાનું સન્માન કરશે.
અમારા સૌની એક જ ઈચ્છા છે કે ભાઈ, જે રીતે ભૂતકાળની અંદર રીબડા ગામના યુવાનો માથે જે ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, બહારથી આવેલા વેપારી અને ઉદ્યોગપતિઓને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, ભવિષ્યમાં એ ભૂલ કોઈનાથી ન થાય અને બહારથી આવેલા વેપારીઓ અહીંયા ખૂબ શાંતિથી અને સલામતની રીતે વેપાર કરી શકે અને ગામના લોકો ખૂબ શાંતિથી ગામની અંદર રહી શકે, એ જ અમારો મુખ્ય હેતુ છે.
આપણા નાગરિક બેંકના ચેરમેન, નગરપાલિકાના ચેરમેન, તાલુકા પંચાયતના ચેરમેન.